Aravalli જિલ્લાના બાયડ ખાતે યુજીવીસીએલમાં ફરજ બજાવતા પટેલ રાકેશભાઈ ડાયાભાઈ જેઓ ઈલેક્ટ્રીક આસિસ્ટન્ટનો હોદ્દો ધરાવે છે અને છેલ્લા પંદર વર્ષથી ફરજ બજાવે છે, ત્યારે ગઈકાલે તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ ફિલ્ડમાં ફરજ ઉપર લાઇટ બિલના માગણાના રૂપિયા ગ્રાહકો પાસેથી લેવા માટે નીકળેલ હતા. તે વખતે યુજીવીસીએલના deputy engineer R S Chauhan દ્વારા મૌખિક જણાવવામાં આવેલ હતું કે જેમનું લાંબા સમયથી સમયથી લાઇટ બિલ બાકી હોય તેમના પૈસા સ્થળ ઉપર વસૂલવા અથવા તો તેમનું લાઇટ કનેક્શન કટ કરવું. તે વખતે આ કર્મચારી પાસે એક લેડીઝ કર્મચારી પણ સાથે હતા. ત્યારે આ કસ્ટમર બારોટ ભવ્યકુમાર ભરતભાઈ દ્વારા આ કર્મચારીને બીભત્સ ગાળો બોલી મારી કાઢવાની ધમકી આપી હતી અને ત્યારબાદ બારોટ ભવ્યકુમાર ભરતભાઈ તે પોતે ઓછું હતું તે યુજીવીસીએલની ઓફિસમાં જઈ માલ સામાન નુકસાન કરી અને અભદ્ર ભાષા બોલી અને ત્યાં બધા કર્મચારી સમક્ષ આ કર્મચારીને ફરીથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના અંગે નાયબ અધિકારી દ્વારા યુજીવીસીએલના લેટર પેડ ઉપર લેખિત બાયડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. Reporter Rasik Patel, D T News Live twenty four, Aravalli.